જ્યારથી વાવની ચૂંટણીની જાહેરાત થઈ હતી ત્યારથી જ એક નામ ખૂબ જ ચર્ચામાં આવ્યું હતું અને આ નામ છે શંકર ચૌધરીનું. વાવની ચૂંટણીની જાહેરાત થઈ તે બાદ શંકર ચૌધરીના અનેક નિવેદનો સામે આવ્યા હતા અને આમ પણ શંકર ચૌધરીના અનેક એવા નિવેદન ચર્ચાનો વિષય બનતા હોય છે. આ બધાની વચ્ચે શંકર ચૌધરીનું શિક્ષણને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે આ સમગ્ર વાત, તેની સાથે જ શિક્ષણને લઈને શંકર ચૌધરીએ કયો મોટો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Shankar Chaudhary દ્વારા કહેવામાં આવ્યું છે કે તમારે શિક્ષણને જ સહારો બનાવવો પડશે. અમારા જેવા રાજનીતિ કરવાવાળા માણસો પણ તમને આગળ નહીં લાવી શકે કે તમારી પ્રગતિ નહીં કરાવી શકે. અને તેની સાથે જ તેમણે શિક્ષણને લઈને શું કહ્યું, તેની સાથે આ રાજનીતિના માણસોને લઈને તેમણે શું કહ્યું તે સાંભળીએ.
બે બાબત કોઈ પણ જ્ઞાતિ સમાજ જો હાથ ઉપર લેશે તો એની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. એક, જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ, વ્યસન છોડો અને બીજું શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવાવાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ, પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો બેડો પાર થઈ જવાનો, થઈ જવાનો ને થઈ જવાનો. તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે, શિક્ષણથી જ આવતીકાલનું ભવિષ્ય પોતે જોઈ શકે છે. શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે. અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે એ બાબત સમજાતી નથી. અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે, એ જ પ્રમાણે ચાલ્યા કરે છે. જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે, જે જે સમાજોએ પ્રગતિ કરી, એ બધાના ઇતિહાસ જોજો. સૌથી પહેલી પ્રગતિ એમણે કરી હોય તેનું પહેલું કદમ એ શિક્ષણનું હતું. અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તો એમાં કોઈ પાછી પાની કોઈ પણ રીતે થઈ શકશે નહીં. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તલાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય પણ આપણા. બે બાબત કોઈ પણ જ્ઞાતિ સમાજ જો હાથ ઉપર લેશે તો એની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. એક, જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ, વ્યસન છોડો અને બીજું શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવાવાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ, પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો બેડો પાર થઈ જવાનો, થઈ જવાનો ને થઈ જવાનો. તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે, શિક્ષણથી જ આવતીકાલનું ભવિષ્ય પોતે જોઈ શકે છે, શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે. અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે એ બાબત સમજાતી નથી. અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે, એ જ પ્રમાણે ચાલ્યા કરે છે. જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે, જે જે સમાજોએ પ્રગતિ કરી, એ બધાના ઇતિહાસ જોજો. સૌથી પહેલી પ્રગતિ એમણે કરી હોય તેનું પહેલું કદમ એ શિક્ષણનું હતું. અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તો એમાં કોઈ પાછી પાની કોઈ પણ રીતે થઈ શકશે નહીં. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તલાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય પણ આપણા
વાવ વિધાનસભામાં શંકર ચૌધરીને ખૂબ અગત્યના માનવામાં આવે છે. આ બધાની વચ્ચે તેમના અનેક એવા નિવેદનો સામે આવતા હોય છે, ત્યારે હવે તેમનું શિક્ષણને લઈને, તેની સાથે જ રાજનીતિના માણસોને લઈને ફરી એક વખત મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે જાહેર મંચ ઉપરથી આ નિવેદન આપ્યું છે. જોકે અત્યારે હાલ આ નિવેદન છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. એક બાદ એક લોકો નિવેદનને લઈને ચર્ચા કરી રહ્યા છે અને ચર્ચાનો વિષય પણ બન્યું છે, કારણ કે તેમણે શિક્ષણને લઈને કહ્યું છે. તેની સાથે જ તેઓ એવું કહી રહ્યા છે કે અમારા જેવા રાજનીતિવાળા કરતા લોકો તમારા લોકોની પ્રગતિ નહીં કરાવી શકે, તમારે એના માટે શિક્ષણનો સહારો લેવો પડશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.